પણ જે શહેરામાં જે શક્તિવાળા કોંગ્રેસના કાર્યકરો છે એવા બીજે નથી, એ હું કહું છું. જે તમારામાં હિંમત છે લડાઈ લડવાની, કામ કરવાની જે ધગશ છે, તમે ભલે ઓછા હશો પણ એ બીજા માણસોમાં નથી. એટલે ભલે આપણે ઓછા આવીએ, સિંહનો કઈ ટોળો ના હોય,
ખરી, બરાબર.
સિંહનો ટોળો ના હોય, આપણે ઓછા માણસો છે, પરંતુ આપણે આપણી વાત સાચી છે, આપણો માલ સાચો છે. આપણે લોકો સુધી ખાલી પહોંચીશું ને લોકો આવવા તૈયાર છે. લોકોના ઘણા પ્રશ્નો છે, પણ અત્યારે તકલીફ એ છે કે આપણે લોકો પાસે જતા નથી, અને લોકો પાસે જતા નથી એટલે લોકો આપણી જોડે જોડાઈ શકતા નથી. આપણે શું કરવાનું છે? ખાલી લોકો પાસે જવાનું છે. તમે લોકો પાસે જજો, બાકીની ચિંતા છોડી દેજો, લોકો આપોઆપ તમારી જોડે જોડાશે. એ લોકો લાગવું જોઈએ કે નહીં, કોંગ્રેસ અમારા માટે છે, અમારા માટે કંઈક ઉઠાવશે, પ્રશ્ન ઉઠાવશે, અવાજ ઉઠાવશે. એટલું લોકોને એક માધ્યમ બનવાની જરૂર છે. આપણે માધ્યમ બનીશું તો લોકો આપણી સાથે જોડાવા તૈયાર છે. એટલે હું તમને બધાને વિનંતી કરવા આવ્યો છું કે આપણું સંગઠન, કોંગ્રેસનું સંગઠન
બાપ મારી ગાડી.
આપણે મજબૂત કરવા માટે સૌ પ્રથમ આપણે તાલુકાની સીટ દીઠ એક એક બેઠકનું આયોજન થઈ જાય એ આપણે કરવાનું છે. અને બીજા કરે કે ના કરે ચિંતા છોડ દો, આપણે પહેલ આપણે શહેરાથી જ કરવાની. નટુ કાકા, બરાબર છે? અને આ કાલે સોમવાર છે, આવતા અઠવાડિયે આમ 3 મિટિંગો આપણે કરી દેવાની, બરાબર? અને બને તો ગુણવંતસિંહ આમંત્રણ આપી જ દીધું છે, પહેલું એમની તઈથી જ રાખવાનું છે, એમને કહી જ દીધું છે, એટલે એમનો ટાઈમ પૂછી લેજો, આપણે જતા રહીશું, પહોંચી જઈશું. એટલે આપણે ગુણવંતસિંહ તઈથી જ કરવાનું છે, બરાબર છે ગુણવંતસિંહ?
ખબર હાલ દેવી પડે.
બરાબર. અને એ શરૂઆત આપણે જે કરીએ, આજે શહેરા, આજે આપણે અહીં ગાડી આપણે ગાંગડિયાથી કરી છે, આ શરૂઆત આપણે અટકવા દેવાની નથી.
નથી.
આપણે આ કાયમ અઠવાડિયાની 3 મિટિંગો કરવાની. નટુ કાકા, 3 અઠવાડિયાની 3
કેટલી? હા, બરાબર. તો જ આપણું કામ થશે, નકર નહીં થાય.
તો જ થશે, નહીં તો થાય નહીં, પહોંચી વળાય નહીં.
હા, તો જ થાય. જે થાય પણ અઠવાડિયાની ત્રણ તો ખરી, એટલે જે ભેગા થાય એમ.
અઠવાડિયામાં 3 મિટિંગો કરવાની અને ગમે તે.